આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નહીં કરાવી અને વહીવટદારોનું રાજ પ્રસ્થાપિત કર્યું હોય એવી સ્થિતિનું નિર્માણ કર્યું છે. ત્યારે આજે અમે મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને રજૂઆત કરી છે કે આ ગુજરાતમાં વહીવટદારોના રાજમાંથી પ્રજાને મુક્તિ અપાવો. જુલાઈ બે હજાર બાવીસમાં જ્યારે પંચાયતી રાજની ચૂંટણીઓ ડ્યુ થતી અને એ સમયે સરકારે જાહેરનામું બહાર પાડીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાંથી ઓબીસી માટેની અનામત ખતમ કરવા માટેની જાહેરાત કરી. એની સામે વિરોધ થયો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝવેરી કમિશન નીમવામાં આવ્યું. ત્રણ મહિનાની અંદર એમણે રિપોર્ટ આપવાનો હતો, એમાં વિલંબ થયો, વારંવાર એની મુદતો વધારી. નવી સરકાર ચૂંટાઈને આવી પણ એણે પણ એના માટે કોઈ ધ્યાન ના દોર્યું. કોંગ્રેસ પક્ષ દ્વારા વિધાનસભામાં અને રસ્તા પર ઉતરીને પણ આંદોલનો થયા. આખા ગુજરાતમાંથી બધાએ ભેગા થઈને ગાંધીનગરમાં મોટો સ્વાભિમાન ધરણાનો કાર્યક્રમ કર્યો અને સરકારે જ્યારે ના છૂટકે ઝવેરી કમિશનનો રિપોર્ટ સ્વીકાર્યો અને એના અંગેનું બિલ પણ વિધાનસભામાં લાવવામાં આવ્યું અને કાયદો પણ બન્યો, ત્યારે પણ અમારી સ્પષ્ટ માગણી હતી કે આ ઓબીસી સમાજને અન્યાય કરવામાં આવે છે, તમારે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવો જોઈએ, એને પ્રસિદ્ધ કરવો જોઈએ. પણ બહુમતીના જોરે એ પણ માનવામાં ના આવ્યું. પણ જ્યારે કાયદો પણ બની ગયો છે, સત્યાવીસ ટકા અનામત પણ નક્કી થઈ ગઈ છે, તો શું કામ એક વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી? આજે ગુજરાતમાં લગભગ છ હજાર પાંચસો કરતા વધારે ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે. બે જિલ્લા પંચાયતો, સત્તર તાલુકા પંચાયતો, પંચોતેર જેટલી નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું રાજ ચાલે છે. અને સરકારને પણ જાણે ફાવટ આવી ગઈ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે, પણ સરકારના મળતિયા એવા વહીવટદારોથી શાસન થાય તો જેટલો ભ્રષ્ટાચાર કરવો હોય, જેટલું ખોટું કરવું હોય, જે પણ ઠરાવ લખાવા હોય, જે પણ પોતાના મળતિયાઓને ફાયદો કરાવવો હોય, બધું જ આસાનીથી થઈ શકે. એટલા માટે આજે છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી. હવે કોઈ જાતનું હર્ડલ્સ નથી, કાયદો પણ બની ગયો છે, અનામત પણ નક્કી થઈ ગઈ છે, હવે તો લોકસભાની ચૂંટણી પણ પૂરી થઈ ગઈ છે. તો સરકાર પાસે અમારી સ્પષ્ટ માગણી છે કે ગુજરાતમાં વહીવટદારોના રાજને કારણે પ્રજાને ભારોભાર હાલાકી ભોગવવી પડે છે. રોજ પંચાયત હોય કે નગરપાલિકા હોય, એના જે વહીવટદારો છે જે તલાટી કે ચીફ ઓફિસર છે એની પાસે ત્રણ ત્રણ ચાર ચાર ગામના કે ત્રણ ત્રણ ચાર ચાર નગરપાલિકાના ચાર્જ છે, એ નિયમિત ત્યાં હાજર નથી રહેતા, એટલે લોકોને પોતાના રોજિંદા કામ માટે ધક્કા ખાવા પડે છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે અને ભ્રષ્ટાચાર સીધો પંચાયતથી લઈને ગાંધીનગર સુધી, નગરપાલિકાથી લઈને ગાંધીનગર સુધી આખા છેડા જોડાઈ ગયા છે. એટલે આ ભ્રષ્ટાચારમાંથી પણ સરકાર બહાર આવે, આ વહીવટદારોના રાજમાંથી પણ સરકાર બહાર આવે અને તાત્કાલિક રાજ્ય ચૂંટણી પંચને કહી અને સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છેલ્લા બે વર્ષથી નથી થઈ એ ચૂંટણીઓ તાત્કાલિક કરાવે એવી અમે માગણી કરીએ છીએ. અને ગુજરાતની જે પ્રજાની પરેશાની છે, જે વહીવટદારોના રાજમાં પ્રજા લૂંટાઈ રહી છે, હેરાન પરેશાન થઈ રહી છે, આ વહીવટદારોના રાજમાંથી ગુજરાતની જનતાને મુક્તિ અપાવવા તાત્કાલિક સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.